નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે આવેલ શ્રી બહુચર માતાજીના મંદિર પરિસરથી શોભાયાત્રા નીકળી. હજારો ભક્તો શોભાયાત્રામાં જોડાયા. પ્રાપ્ત વિગતો અનુસાર અવધ નગરીમાં શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે હવે સમગ્ર અરણીવાડા ગામ ભગવા રંગે રંગાઈ ગયું. સરપંચ, વેપારીઓ, આગેવાનો, યુવાનો ભગવાન શ્રી રામની વિશેષ શોભાયાત્રામાં જોડાયા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો મહિલાઓ સહિત બાળકો અને યુવાનો સહિત વડીલો દ્વારા જય શ્રી રામ જય જય શ્રી રામના નારા સાથે સમગ્ર વાતાવરણ એકદમ ભક્તિમય બની ગયું હતું. જેમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું શોભાયાત્રા શ્રી બહુચર માતાજીના મંદિરેથી નકલંગ ભગવાનના મંદિરે થઈ બસ સ્ટેન્ડ થઈને બહુચર માતાજીના મંદિરે પરત ફરી હતી અને શ્રી રામલલ્લાની આરતી ઉતારી હતી અને સેવ બુંદીનો પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો, જેમાં કોમી એકતાના દર્શન થયા હતા. રિપોર્ટર વીપીસિંહ સોલંકી, કાંકરેજ.